રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખની નિમણૂક કરવામાં આવી. રાજેશભાઈ સુરેશકુમાર ઠક્કર, રાજુભાઈ પેટ્રોલ પંપની રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની નિમણૂક કરવામાં આવી. રાજુભાઈ પેટ્રોલ પંપ કેન્દ્રીય ચૂંટણી સમિતિ માર્ગદર્શિકા મુજબ પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા બૂથ પ્રમુખ સંવાદ તેમજ વિધાનસભા સંકલન સમિતિ સાથે સંવાદ કરી સકારાત્મકતા અને સમસ્ત સાથે મંડળ પ્રમુખની ચૂંટણી સંપન્ન કરવામાં આવી, જેને લઈને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ તરીકે રાજેશકુમાર સુરેશભાઈ ઠક્કર ઉર્ફે રાજુભાઈ પેટ્રોલ પંપની વરણી કરવામાં આવી. બ્રિજરાજસિંહ ઝાલા, જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા સમગ્ર રાધનપુર નગરજનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને રઘુવંશી લોહાણા સમાજની અંદર ખુશીની લાગણી જોવા મળી અને ઠેર ઠેર અભિનંદન પાઠવી રહ્યા છે.